હડપ્પન સંસ્કૃતિના ઐતિહાસિક નગર લોથલની રૂ. 4500 કરોડના ખર્ચે કાયાપલટ થવાની છે. અહીં 400 એકર જમીન પર વિશાળ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેમાં ફેઝ A1નું કામ 65% પૂર્ણ કરવામાં આવ્યું છે અને આગામી વર્ષ 2025ના સપ્ટેમ્બર સુધીમાં લોકો માટે આ મ્યુઝિયમ ખુલ્લું મૂકવામાં આવનાર છે. એટલું જ નહીં, આ મ્યુઝિયમના A1 અને A2માં 14 ગેલેરીઓ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. ત્યારે આ સાઇટની કામગીરીની જાત માહિતી અને સમીક્ષા માટે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ સહિત મનસુખ માંડવિયા આવી પહોંચ્યા હતા, જેમાં પોર્ટ વિભાગના કેન્દ્રીય સેક્રેટરી KR Ramachandran દ્વારા પ્રોજેક્ટ વિશે માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા લોથલ મ્યુઝિયમમાં વિશ્વનું સૌથી ઊંચું લાઇટ હાઉસ મ્યુઝિયમ, વિશ્વની સૌથી મોટી ઓપન એક્વેટિક ગેલેરી અને ભારતનું સૌથી ભવ્ય નેવલ મ્યુઝિયમ અહીંનું વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. અહીં memorial theme park, maritime theme park અને navy theme park, climate theme park તેમજ adventure and amusement theme park નિર્માણ પામશે. આ ઉપરાંત ભારતના વારસા પર પ્રકાશ પાડતી 14 જેટલી વિવિધ ગેલેરીઓ બનાવવામાં આવશે તથા સમૃદ્ધિ વારસાને પ્રદર્શિત કરતું પેવેલિયન પણ બનાવવામાં આવશે. સાગરમાળા કાર્યક્રમ હેઠળ મંત્રાલય લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની રચના કરી રહ્યું છે. આ વિશ્વ સ્તરની સંસ્થા ભારતીય દરિયાઈ વારસાની ઉજવણી માટે રચવામાં આવી છે.
जो हमारी नेवल गैलरी हम बना रहे हैं, इसका मकसद ये है कि पहली चीज हमें ये दर्शाना है कि भारत में जो हमारे लोग हैं, ये ऐसा नहीं है कि ब्रिटिश के आने के बाद हमने नेवी के बारे में जानना चालू किया। जब हमारा ट्रेड इतनी सेंचुरी से चल रहा है, इतने मिलेनिया से चल रहा है, हमारे लोग जो थे दूर दूर जगहों पे गए थे, तो उसके साथ ही साथ नेवी की होने की भी जरूरत महसूस हुई। और पहली चीज जो हम यहाँ पे दर्शा रहे हैं वो ये दर्शा रहे हैं कि भारत में एक इंडियन नेवी के आने से पहले भी बहुत सी ऐसी डायनेस्टीज थी जिनकी नेवीज थी और उन नेवीज ने क्या-क्या काम किया।
આ પ્રોજેક્ટ એડ્યુટેનમેન્ટ પદ્ધતિ સાથે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને જાગરૂકતા વધારશે અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને આકર્ષશે. એનએમએચસી પ્રોજેક્ટનો ફેઝ A1 65% પૂર્ણ થઈ ગયો છે અને તે સમયસર પૂર્ણ થશે. આ પ્રોજેક્ટ ભારતના દરિયાઈ વારસાને ઉજાગર કરવાનું મુખ્ય માધ્યમ બનશે. એનએમએચસી વૈશ્વિક પ્રવાસીઓને આકર્ષવા અને ભારતના ઐતિહાસિક મહત્વ વધારવાના લક્ષ્ય સાથે રચાયેલ છે.
भी यहाँ आए थे, जो मरीटाइम के इसमें काम कर रहे हैं वो सब यहाँ आए थे। कुछ कोरिया के जो मरीटाइम हिस्टोरियंस है वो भी आए थे। तो हमको काफ़ी कुछ इनपुट मिल रहा है यहाँ बाहर के लोगों से भी। तो ये पूरा ये हमारे जो हमने जो क्यूरेशन कमेटी बनाई है उसमें कुछ फॉरेन स्कॉलर भी उसमें है। तो पूरा इनपुट हमको जो दुनिया में काम चल रहा है मरीटाइम हिस्ट्री पे वो पूरा उसमें रिफ्लेक्ट हो जाए, ये हमारा प्रयास है।
ये पूरा पूरा काम जो भी आर्किटेक्चरल इंजीनियरिंग जो काम है इधर किया है, वो सब Indian architects, Indian engineers, everything is by Indian people. सब भारत के लोग हैं, ओके, कोई भी फॉरेनर इन्वॉल्व नहीं है।